બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી જાંબુઘોડા રોડ પર ખાખરિયા પાસે એક અકસ્માત સર્જાયો છે, જેમાં એક બોડેલીના ગૃહસ્થ 61 વર્ષના વ્યક્તિ છે હિંમતભાઈ ખમાનભાઈ રાઠવા, શાંતાનગર સોસાયટીમાં તેઓ રહે છે. તેઓનું મોત નીપજ્યું છે. એક JCB machine છે તે રોડ ખોદવાનું કામ કરતો છે ત્યાં ખાખરિયા પાસે અને રોડ પર અચાનક જ આવ્યું અને એની બકેટમાં ખુમાનભાઈ જે બાઇક લઈને જાંબુઘોડાથી બોડેલી તરફ આવી રહ્યા હતા, તેઓની મોટરસાયકલ અકસ્માત સર્જાયો અને એ બકેટમાં તેઓ અથડાયા. તેઓ છાતીના ભાગે બકેટનો ભાગ છે સાઈડનો તે અથડાયો અને એ ઘટના સ્થળ પર એમનું મોત નીપજ્યું. તેઓને બોડેલી ખાતે ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, પરંતુ ડૉક્ટરે તેઓનું મોત નીપજ્યું હોવાનું માહિતી આપી. આ અંગે જાંબુઘોડા પોલીસ મથકે શાંતાનગર એઓના ભત્રીજા છે વિક્રમભાઈ ભીમાભાઈ રાઠવા, તેઓએ ફરિયાદ નોંધાવી છે. કાળિયાવાવ ખાતે સાસરીમાં તેઓ રોજે રોજ દૂધ લેવા લાવવા લઈ જવાનું રાખતા હતા અને તે સમયે દૂધ લઈને તેઓ જાંબુઘોડાના કાળિયાવાવથી લઈને આવતા હતા. તે દરમિયાનમાં ખાખરિયા પાસે ધનલક્ષ્મી રેસ્ટોરન્ટની સામેની રોડની બાજુમાંથી તેઓ નીકળ્યા હતા. તે દરમિયાન જેસીબીનો ચાલક છે પૂર ઝડપે અને ગફલતભરી રીતે બાજુમાં જોયા વગર રોડ પર અચાનક આવી ચડ્યો અને જે તેઓ જાંબુઘોડા તરફથી બોડેલી તરફ સાઈડ પર આવતા તે દરમિયાનમાં આ અકસ્માત સર્જાયો અને તેઓનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે હિંમતભાઈ ખમાનભાઈ રાઠવાનો મૃતદેહ છે તે અત્યારે આપણે વાત કર્યા તે વખતે શાંતાનગર બોડેલી ખાતે લાવવામાં આવેલો છે અને તેઓની અંત્યેષ્ટિ જાંબુઘોડા તાલુકાના બારાવાડ ખાતે રાખવામાં આવેલી છે. બનાવ અંગે જે આરોપી છે, જે જેસીબીનો ચાલક, અજાણ્યો ચાલક, જેસીબીનો જે નંબર છે GJ 3 HE 5840, એનો ચાલક તે ફરાર થઈ ગયો હતો. JCB ત્યાં સાઈડમાં મૂકીને પોલીસે સંજ્ઞાનમાં લીધી છે બાબતને અને ફરિયાદ નોંધી છે. ફરિયાદના આધારે તપાસ કરી રહ્યા છે. જે બાઇક છે મોટરસાયકલ એ હીરો હોન્ડા GJ 06 FE 9984. પોલીસે આ અકસ્માતમાં જે બાઇક લઈને તેઓ નીકળ્યા હતા તે પણ કબજે લીધી છે અને અંગેની તપાસ હાથ ધરી છે અને જે બનાવ બન્યો છે એ અંગે પોલીસે તમામ બાબતોની તલસ્પર્શી તપાસ કરી છે. જે દ્રશ્યો નજરે પડી છે, શાંતાનગરમાં જે મરણ ગયેલા હિંમતભાઈ ખમાનભાઈ રાઠવા, તેઓના ઘર પાસે મોતનો માતમ છવાયેલો છે.